ભુજના ધીંગેશ્વર મંદિર પાસે હોલિકા દહન કરાયું.
સમગ્ર દેશભરમાં હોળી ધૂળેટીના પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, તેવામાં કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં ઠેર ઠેર હોલિકા દહન તેમજ રંગ ગુલાલના આ પર્વની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે પાટનગર ભુજ શહેરમાં પણ ભાવિ ભક્તો તેમજ લોકો હર્ષોલ્લાસભેર આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. તેવામાં અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરની મધ્યમાં આવેલા ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસેના વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાંના રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં છેલ્લા પચીસ વર્ષથી હોલિકા દહન કરવામાં આવે છે અને આ સાથે જ નાના બાળકોને પગે લગાડવામાં આવે છે અને નવ દંપતીઓને પણ અહીં ફેરા ફરાવવામાં આવતા હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ મંજુલાબેન કંદોઈ. અહીં ધીંગે સકણે રહીએ રહીએ છીએ. હોળીનો મહત્વ બહુ છે એમ. અમે કેટલા વર્ષ થયા, પચીસ ત્રીસ વર્ષ થયા અમે કરીએ છીએ હોળી. હોળીના ફેરા ફરીએ, છોકરાને પગે લગાડીએ, પતિ પત્નાના ધણીના બેના પગે લગાડીને ફેરા ફેરવીએ. હોળીનો બહુ મહત્વ છે. અહીં અમારે પચીસ ત્રીસ વર્ષ ઉપર થઈ. આ ધીંગેશ્વરનું મંદિર, લોટેશ્વર મ્યુઝિયમ ભાઈ ચોક, આનંદોની સ્વામી.
મારું નામ યતીન કંદોઈ છે. અમે ધીંગેશ્વર મંદિર પાસે રહી છીએ ને દર વખતે અમે દસ હજાર છાણાની હોળી કરી છે. આ વખતે આશાપુરા મંદિરથી અમે દર વખતે છાણો લઈ આવી છીએ. ત્યાંનો ટાઈમ સાત પચાસનો છે, એટલે બસ અમે અમે તૈયારી કરી છે. હવે એ આશાપુરા મંદિર જે પ્રાટક છે, એટલે અમે અહીંયા કને લઈ આવશું. બસ હોળી માતાને છે ને દર જે નવા નવા જે યુગલ પહેરેલા હોય છે તેનું તે સાત સાત ફેરા ફરે છે. કોક શેરડીના સાંઠાથી પણ ફેરા ફરે છે, તેનું છે. હા, એના એના એને એ નાના છોકરા જે હોય છે, જે પહેલા વર્ષની હોળી, એને હાયડો પહેરાવી, પૈસાનો છે, જેમ કે સોપારી છે, કેડબરી છે, એ હાયડો પહેરાવીને એને સાત ફેરા ફરે છે.